આપણે ત્યાં એક બહુ જ પ્રચલિત કહેવત છે કે નાણાં વગરનો નાથિયો ને નાણે નાથાલાલ. આપણા દેશમાં જો તમારી મોટા મોટા રાજકારણીઓ સાથે, પૈસાવાળા લોકો સાથે ઓળખાણ છે, સંબંધ છે અને તમારી પાસે પણ જો પૈસા છે તો તમે બીજી બધી જ વસ્તુ ગૌણ બની જાય છે. આપણા દેશમાં બધું જ વેચાતું જોવા મળે છે. માણસોથી માંડીને સિસ્ટમ બધું જ અહીંયા વેચાય છે અને ખરીદાય પણ એટલા જ પ્રમાણમાં છે. કદાચ અમીર બાપના નબીરાઓએ એવું માની લીધું છે કે જો તમારી પાસે પૈસા છે તો તમારે કાયદાના એક પણ રૂલ્સ ફોલો કરવાની જરૂર નથી, બધી જ પૈસા પહોંચી વળશે, બધી જ ઓળખાણ કામ લાગશે. આપણા સિસ્ટમની કમનસીબી એ છે કે તમે કેટલા સાચા છો, તમે પીડિત છો કે આરોપી, તેવી વસ્તુઓ ગૌણ થઈ જાય છે જ્યારે તમારી સામે જે વ્યક્તિ છે તે એકદમ પાવરફુલ હોય છે. વડોદરાના ફતેગંજ પાસે એક અકસ્માત થયો. એ અકસ્માત એક યુવાને કર્યો હતો. ત્યાંના સ્થાનિકોનું એવું કહેવું હતું કે છોકરો સ્પીડમાં ગાડી ચલાવી રહ્યો હતો. કેટલી સ્પીડમાં ગાડી હતી તે વાતો તપાસ બાદ સામે આવશે અને તપાસ બાદ આખી ઘટનાની માહિતી સામે આવી. પરંતુ ચર્ચા અહીંયા અકસ્માતની નથી કરવી, પરંતુ ચર્ચા કરવી છે તે બાદ વ્યક્તિ દ્વારા કરવામાં આવેલા વ્યવહારની. અકસ્માત વડોદરાની સમરસ હોસ્ટેલમાં રહેતા બે છોકરાઓનો એક ગાડીવાળા સાથે થાય છે. જો તમારી ગાડીથી અકસ્માત સર્જાય છે તો નૈતિક જવાબદારી છે કે તમે ગાડી સાઈડ પર ઊભી રાખી પહેલા તમારાથી અકસ્માત થયો હોય તો એ વ્યક્તિને જુઓ કે કેવું વાગ્યું છે, જો વધુ વાગ્યું હોય તો હોસ્પિટલ પર લઈ જાઓ, તેમની સારવાર કરાવો. પણ મોટા ભાગે પૈસાના પ્રતાપે માણસ પોતાની નૈતિક જવાબદારી ભૂલી જાય છે. ગામથી નીકળેલા છોકરાઓ સાથે ગાડી એટલી ભયંકર રીતે ટકરાય કે ટક્કર થયા બાદ છોકરાઓ ઉછળીને પેલી ગાડી પર જ અથડાય છે. સામાન્ય રીતે આવી ઘટના થાય ત્યારે માનવતાની દ્રષ્ટિએ પહેલા વ્યક્તિને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવા જોઈએ, પરંતુ આ ઘટનામાં આવું કંઈ જ ના થયું. નૈતિક જવાબદારી છે કે તમે ઘાયલ થયેલા વ્યક્તિને હોસ્પિટલ પર લઈ જાઓ, હોસ્પિટલ પહોંચાડવામાં મદદ કરો, નહીં કે ગાડી લઈને ભાગી જાઓ. એ લોકો ત્યાંથી ભાગી જાય છે. સ્થાનિકોએ તેમને રોકવાની કોશિશ કરે છે તો સ્થાનિકોનો એ ગાડીવાળા છોકરાઓ કચડવાની કોશિશ કરી નાખે છે. બે છોકરાઓમાંથી એક છોકરાને ગંભીર રીતે ઈજા પહોંચી છે, માથાના ભાગે સિવિયર ઇન્જરી થઈ છે અને ઘાયલ થયેલા વિદ્યાર્થીની સારવાર પણ ચાલી રહી છે. માતા પિતાને જાણ કરવામાં આવી છે. ઈજાગ્રસ્ત મિત્રની મદદમાં બાકીના મિત્રો પણ આવ્યા હતા. પોતાની ફરજ સમજી અને તેઓ ગાડીવાળા વ્યક્તિ સામે ફરિયાદ કરવા પોલીસ સ્ટેશને પહોંચ્યા. મિત્રોએ ઘાયલ થયેલા મિત્રનો સાથ ન છોડ્યો અને એ પણ સ્વાભાવિક છે કે એ લોકો પોલીસ સ્ટેશનમાં પહોંચે અને ફરિયાદ પણ નોંધાવે. તે યુવાનોના કામને બિરદાવવા જોઈએ કે તેમણે હિંમત કરી, હિંમત ન હારી. ઘટનાની જાણ થયા બાદ પહેલા સ્થાનિક નેતાઓ ત્યાં પહોંચ્યા, તે બાદ વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટ પણ ત્યાં પહોંચે છે. વડોદરાના સાંસદ તરીકે તે ત્યાં પહોંચ્યા તેવું માની લઈએ, પરંતુ છોકરાઓ અને સાંસદ વચ્ચેનો સંવાદ છે તે ચોંકાવનારો છે. રંજનબેન શરૂઆત છોકરાઓને સમજાવવાથી કરે છે. તે છોકરાઓને સવાલો પૂછે છે કે શું તમને ખબર છે કે તેમની પાસે લાયસન્સ હતું કે નહીં, એક્ટિવા કોની હતી વગેરે વગેરે. તમે તેમની મદદ કરવા ઈચ્છો છો, પરંતુ એવું ન થાય કે તેમાં તમે ભરાઈ જાઓ, એવી વાતો સાંસદ દ્વારા કહેવામાં આવી. પણ એના પછી જે થયું કદાચ એની કલ્પના ફરિયાદ કરવા આવેલા છોકરાઓને નહીં હોય. છોકરાઓની ફરિયાદ એ હતી કે જે વ્યક્તિથી અકસ્માત થયો છે તેને છોડાવવા માટે નેતાઓ, સાંસદો આવે છે, પરંતુ જે વ્યક્તિ ઘાયલ થયો છે તેને ખબર અંતર પૂછવા માટે પણ કોઈ નથી જતું. એ લોકોની ખબર અંતર પૂછવાની તસ્તી કોઈએ ના લીધી અને પેલા વ્યક્તિને બચાવવા માટે પોલીસ સ્ટેશનમાં લોકો પહોંચી રહ્યા છે, પરંતુ જે વ્યક્તિને વાગ્યું છે એમની સારવાર કેવી ચાલે છે તે જાણવામાં કોઈને રસ જ ન હતો. જ્યારે રંજનબેન છોકરાઓને સમજાવી રહ્યા હતા ત્યારે એક છોકરો તેનો વિડીયો ઉતારી રહ્યો હતો. પોલીસ સ્ટેશનમાં હોસ્ટેલના છોકરાઓ હાજર છે, પોલીસ કર્મીઓની હાજરી છે. સાંસદ પેલા છોકરાને વિડીયો ઉતારતા જોઈ જાય છે અને તેને વિડીયો ડિલીટ કરવાનું કહે છે. છોકરા પાસેથી વિડીયો ડિલીટ કરાવી દેશે. એવી પણ માહિતી આ સામે આવી છે કે જે છોકરાએ અકસ્માત સર્જ્યો છે તેનું નામ એફઆઈઆરમાંથી કઢાવવામાં આવ્યું છે અને એમણે કઢાવ્યું અને પોલીસે કાઢ્યું પણ છે. આવું થયા પછી પેલા છોકરાઓ કેવી રીતે વિશ્વાસ કરી શકશે કે આ ઘટનામાં નિષ્પક્ષ તપાસ થશે? છોકરાઓએ કહ્યું છે કે નાગરિકોના અધિકારોની લોકો મોટી મોટી વાતો કરે છે, પણ જો આપણે ખુલ્લીને એમની સામે બોલીએ છીએ, એમને પ્રશ્ન પૂછીએ છીએ તો કોઈનાથી પણ સહન નથી થતું. છોકરાઓએ કહ્યું છે કે તેમને ન્યાય જોઈએ છે. પોલીસ શું કામ લોકોને ભરોસો નથી અપાવી શકતી કે પોલીસ તેમની રક્ષક છે? ઘણી વખત મરજીથી તો ઘણી વખત મજબૂરીથી પોલીસ કઠપૂતળીની જેમ વર્તન કરતી હોય છે. સાંસદ રંજનબેનનો પોતાનો પક્ષ હોઈ શકે કે તેમણે આવું શું કામ કર્યું, એનો જવાબ ખાલી એમની પાસે જ હશે. એ કદાચ સામેવાળા વ્યક્તિને નિર્દોષ માનીને બચાવવા ગયા હોય, પણ એ સાંસદ છે એટલે એમની જવાબદારી વધી જાય છે. કાયદાનું વ્યવસ્થાનું પાલન જળવાઈ રહે તે જોવાની જવાબદારી સાંસદની છે. ઘણા બધા નિર્ણયો પ્રેક્ટિકલી લેવાતા હોય છે ત્યારે પ્રશ્ન એ થાય કે પોલીસ શું કામ દરેક વખતે શાસકોની કઠપૂતળી બની જાય છે? અમારી પાસે એ સંવાદનો ઓડિયો છે જેમાં છોકરાઓ અને સાંસદો વચ્ચે વાતચીત થઈ હતી. એ ઓડિયો શું છે સાંભળીએ એમને.
તમારા માટે જ આવીશ, ન પેલ બાજુ કે ના આ બાજુ, હું તમારા બધાની વચ્ચે મધ્યસ્થ વાત. મેં ડૉક્ટર ગુંજન સાહેબ સાથે પણ વાત કરી. મેં સુરેશભાઈના, એટલે જે દીકરો છે સુરેશભાઈ કાકા થાય ને, એના મોટા પપ્પા, એની સાથે પણ વાત કરી, જે સુરેન્દ્રનગર છે એ, બરાબર.
હમ. હા હા.
એમણે એવું કીધું કે મને કશી ખબર નથી, ત્યાં છોકરાઓ યુનિયનવાળા છે, એમણે એફઆઈઆર કરી દીધી છે, આવું એમનું કહેવું છે.
હમ. હમ.
હવે તમે મને એવું કહો, એફઆઈઆર કરી કંઈ વાંધો નથી, આપણે તો દીકરાને સારો કરવો પડે. છોકરો મારો વડોદરામાં રહે છે, સુરેન્દ્રનગર ગુજરાતનો દીકરો છે, સામેવાળો બી દીકરો જ છે તમારા જેવો યંગ, હે ને?
હમ.
તો બંનેને હામ હામે આપણે શું કરવું, લડવું છે?
ના ના, લડવા માટે.
પણ છોકરા રસ્તો કાઢવાનો હોય. તમે જીદ કરીને તમે કરી દીધું, એફઆઈઆર કરી દીધી, હવે વાંધો નથી. તમને એવી ખબર છે બાઇક કોની હતી? એક્ટિવા
હા મેમ, જુનિયર જ હતો અમારો, જેની બાઈક હતી એક્ટિવા હતી, જુનિયર જ છે અમારો.
કોની હતી? એની પોતાની હતી?
હા, એના એનું પોતાની જ એક્ટિવા છે.
સુરેન્દ્રનગરથી લાવ્યો?
ના ના, એ તો મેમ જો હવે અમે બધા તો હોસ્ટેલમાં રહીએ છીએ, બરાબર?
તો હું એ જ કહું છું, માં છો.
એકબીજાનું વ્હીકલ વાપરતા હોય.
હા,
મેમ, પ્રશ્ન એ નથી, પ્રશ્ન એ છે કે ચલો સપોઝ કે એક્સિડન્ટ થઈ ગયો, બરાબર? હવે સપોઝ કે આજ સવારે, અત્યારે તો તમે એ છોકરાની હાલત જુઓ તો ટીબિયા ફિબ્યુલા ફ્રેક્ચર છે, સિવિયર હેડ ઇન્જરી છે, 7 to 8 stitches in head.
નથી દીકરા, ડૉક્ટરને જઈને મળી આવ્યા, ડૉક્ટર જોડે વાત.
હા, હું પોતે હોસ્પિટલમાં જઈને અત્યારે પેશન્ટ એનું ઓટી ચાલે છે મેમ, એ તો બચી ગયો, બરાબર? એ બચી, હું એ જ કહું છું.
ના ના, હું તો એવું જ કહું કે વધારે વાગે એ ન જ હોવું જોઈએ, ન જ હોવું જોઈએ, ઓછું બી ન જ વાગવું જોઈએ.
ના મેમ, એવું થોડી ના આપણે વિચાર કે એ જ સાંભળો, એ જ હું એ જ કહું છું.
હું તો એવું માનું કે ભાઈ ન જ.
હા, અને હું તો એનો સિનિયર છું, બરાબર? અમે જ્યારે આવ્યા ત્યારે અમને કોઈ ખબર નથી કે એના રિલેટિવ છે. અમારું તો એની જગ્યા પર કોઈ બી હોત તો અમે હા, સૌથી પહેલો જ અમે તો શું કહેવાય, એક સારવાર હોય અને એના પછી એક પ્રાઇમરી રિપોર્ટ કે સૌથી પહેલા આપણે કોઈ બી નજીકના પોલીસ સ્ટેશનમાં આપણે ઇન્ફોર્મ કરતા હોય.
ના ના, તમારે બધાએ કરવું પડે, પણ શું કરાય? એની સારવાર કરવાની, જો સમજો.
મેં બી 8 વર્ષથી મેં એસએસજી હોસ્પિટલમાં કામ કર્યું છે. અમારે સૌથી પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન જ હોય, હિટ એન્ડ રનનો કેસ હોય, ટ્રીટમેન્ટ સ્ટાર્ટ કરાવો અને એક બાજુ પોલીસ કેસમાં તમારી ફર્સ્ટ એફઆઈઆર, એ હું પોતે હોય, મારો જુનિયર હોય કે રસ્તા પરનો કોઈ બી માણસ, સૌથી પ્રાઇમરી મેડમ આ જ ફોલોઅપ આપણે લેતા હોય છે. અને એ જ વસ્તુ મેં આજે બી ફોલો કરી. હિટ એન્ડ રનનો કેસ છે ત્યાં ટ્રીટમેન્ટ ચાલુ કરે અને પ્રાઇમરી એફઆઈઆર અહીંયા એ જ તો અમે કરી રહ્યા છીએ. એ જ પ્રોસેસ સ્ટીલ હજુ અમે પ્રોસેસ કરી રહ્યા છીએ. એના માટે એના પરિવારવાળા કે મારા પરિવાર કોઈ જે અમારી જવાબદારીમાં હોય છે એ જ અમે કરી રહ્યા છીએ. હું એનો કોઈ સંબંધી નથી મારા જુનિયરનો, પણ હું એક સિનિયર તરીકે, એના ભાઈ તરીકે એક અમારી જવાબદારી બને કે જે એની સાથે થયું છે એનું જે પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન કે વોટ એવર એ થવું જોઈએ. અમે એ જ તો કરી રહ્યા છીએ અત્યારે બી.
અચ્છા, પહેલી ટ્રીટમેન્ટ
હા, એ જ મેમ ચાલુ છે, ટ્રીટમેન્ટ ચાલુ જ છે.
ચાલુ છે, બરાબર?
હા.
તું કે તો આપણે હોસ્પિટલ જોવા જઈએ.
ના મેમ, હું જઈને હોસ્પિટલથી સ્ટીલ હજુ જસ્ટ આવ્યો જ છું.
તું જઈને આવ્યો, હું બી આવું જોવા. મારે વડોદરામાં છે, મારે વડોદરામાં જ છે.
અત્યારે ઓટી ચાલુ છે.
હું ગુંજનને ફોન કરું અને હું કહું કે ચાલ હું મને જોવા આવ ને મને બતાવતું રિપોર્ટ કે કેટલા ને શું છે ને બધું.
હા મેમ, અમે ઓળખીએ. હા.
ગુંજન સાથે હું પણ વાત કરી લઉં ડૉક્ટર સાથે.
અત્યારે મેમ એનું ઓટી ચાલુ છે જે આપણે.
હા, એટલે જઈએ અને કહીએ કે ભાઈ શું છે, કેવી છે, એની પરિસ્થિતિ શું છે, રિપોર્ટ શું છે.
હા, એ થોડી વાર લાઈવ ઓટીમાં જશે. ઓકે. હમ
તમને ખબર છે એની પાસે લાયસન્સ? બેટા, હું તો માં છું એવું માનીને ચાલો, હું પોલિટિકલ લીડર તરીકે તમારી જોડે વાત જ નથી કરતી.
હા, વાત
તમે એફઆઈઆર કરો ત્યારે તમે એ બી ધ્યાન રાખવું જોઈએ કે મારા જે ચલાવવાવાળો દીકરો છે એની પાસે પ્રોપર પેપર છે. એવું ના થાય કે તમે કરવા જાવ ને ઊંધું ને થઈ જાય ઊંધું.
વાત એ મેમ વાત સાચી છે.
સમજ્યા તમે? તમે હું તો તમારા, જો મારા માટે તમે બી એટલા જ છો, મારા માટે એ પણ એટલો છે.
એટલા જ છે, હું એ જ કહું છું કે એ સાંભળો, આની જગ્યા પર તમારો કોઈ છોકરો હોય કે સપોઝ એક્ઝામ્પલ આપું છું, સાંભળો મારી, હું શું કહું છું મેમ, એમ કહું છું કે
અને હું દીકરા, હું મારો છોકરો હોય ને તો પોલીસ કેસ ના કરું. સાંભળ, હું ન કરું એટલા માટે ન કરું.
હા.
પોલીસ કેસ ક્યારે કરાય? સામેવાળો માણસ એક બેસવા તૈયાર ના હોય, ધુમાખી ભર્યો હોય, મારા દીકરાને વાગ્યું છે તો મારા દીકરાને એ ટ્રીટમેન્ટ કરાવવા તૈયાર ના હોય કે બહુ ટ્રીટમેન્ટ બી કદાચ મને, હું તો એવું માનું કે મારા જેવું બધાના વિચાર ના બી હોય, કેમ કે હું પોલિટિકલ લીડર છું એટલે હું એવા ઊંચા વિચાર સાથે ચાલું છું. હું તને કહું, હમણાં જ ગયા અઠવાડિયે પાર્લામેન્ટ મારું ચાલતું હતું ને હું વડોદરા શનિ રવિવારે રાત્રે આવી, તરત એવો દીકરો મારે સીટ પરથી ઉઠીને મારે આવવું, એ એની સીટ પરથી બેઠો બેઠો આમ બેક કરવા ગયો અને મને અહીંયા વાગ્યું. શું કરું કહો ચાલો. તો મારી તો એવું કહેવાય, મેં એને એવું કીધું, તને તું જો તો ખરો કે અમે ઊભા છે, બેગ લેવા ગયો ને વાગ્યું. હવે એનો ઈરાદો બી નહોતો કે મને વગાડે.
હું એ જ કહું છું મેમ કે સપોઝ
એ સાંભળ તો ખરો બેટા, એટલે મારી જોડે એવું હોય કે તું એવું કહે ને કે તમારા છોકરાને થાય તો, મારા છોકરાને થાય તો હું પોલીસ કેસ પહેલા ના કરું, ના જ કરું.
હું એ જ કહું છું, ના જ કરું, હું બી હોય તો ના જ કરું. હું સાંભળો, હું શું કહું છું હવે, આ એ જ કહું છું કે જે જગ્યાએ એક્સિડન્ટ થયો, બરાબર, તમને ખબર છે કે મેં પેલા છોકરાનો એક્સિડન્ટ થયો, તેમ છતાં તમારી પ્રાઇમરી રિસ્પોન્સિબિલિટી છે કે હું ગાડી ઊભી રાખું, પેલાને જુઓ.
પહેલા તો હું એને સારવાર કરવા માટે. બીજું યસ, એ લોકોની ભૂલ જ છે ભાઈ, એ લોકોને કીધું
તો એ જ એટલા માટે જ કહું છું મેમ, અમને કોઈ દિવસ કોઈના પર કોઈના સાથે એવું ના હોય, પણ છોકરો સિરિયસ હતો કેટલો, અમે તો લાઈવ જોયું, જે લોકોએ લાઈવ જોયો છે ને, લાઈવ
એ જઈને આયા દીકરા જઈને.
એક મિનિટ, એક minute, let me interrupt.
એમ નહીં live.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક
પણ તમે કેમ વચ્ચે?
તમે લોકોએ કોઈ નથી
મિનિટ, કાકા, મને એક
Sir, I am
બોલવાનું,
બસ ખાલી વાત ભાઈ.
not talking to you sir, please sir, please, I am not talking to you sir.
તમારે કોઈએ નથી વાત કરવાની, તમારે કોઈએ નથી વાત કરવાની. હું તો આ છોકરાઓ છે
Madam વાત કરે છે.
Okay
એ બધા બી છે.
ma'am, this is not the right way.
એવું નથી.
એ અંકલ છે બેટા, એવું નથી બકા, એ જઈને આયા ના કરવાનું બેટા, એવું ના હોય.
I am not talking to you sir, ma'am. Yes, પણ I am talking to you ના.
મારો છોકરો ના ના મારી સાથે શું એ વિચેતી નથી, એ પોતે પણ એવું ના એવું ના હોય.
वो ક્यों બીચ? યસ, તો બસ આપણે અત્યારે ઓકે મેમ, હું તમને એ જ કહું છું, સાંભળો મારી પૂરું. એ તમને ખબર છે કે મેં એક્સિડન્ટ કર્યું હતું, એટલીસ્ટ પ્રાઇમરી રિસ્પોન્સિબિલિટી બને કે એટલીસ્ટ ચલો અત્યારે બચી ગયો છે, હું કહું છું બચી ગયો છે, તમે બધા એવું કહો છો કે સિરિયસ નથી, મરી ગયો તો તમે કોણ એની જવાબદારી લે? તમે બધા તૈયાર કહી રહ્યા છો કે એને નથી વાગ્યું, ચલો એ તો નથી વાગ્યું, નસીબ છે આપણા મેમ.
હા તો રાખ. હવે સાંભળ, એ જવાબદારી કોણ લેશે?
બધા બધા કોઈ નથી લેતા, તને સમજાવે છે, પ્રેમથી વાત કરે છે અને ભાવી ગોળ ગોળ વાત નથી કરતા.
સમજાવે છે, તારે કરવું હોય તો તે કર, બાકી હું આ બધો દાખલો મને ના આપીશ તું.
તો મેમ એ જ કહું છું કે તમે
આટલી સારી રીતે વાત કરે
એટલે તું મને કે કાલે હું તમને
આટલા
છે, કોણ લેશે
સમજાવવા
બધા તમે મને,
શું નહીં તો જો.
આવી, હું તો ગયેલી પાછી આવી.
જો ભૈલા, ભૈલા,
હા
મને એમ થયું કે લા મારા છોકરાઓ ઊભા છે ને તો હું
મારે હું તો તારા બાપની
હું મેમ
તમને મળવા આવી.
ઉંમરનો છું ભૈલા,
એ જ કહું છું કે આ તો પણ જો તો ખરા. હા,
દાદાભાઈ રવા દો, રવા દો.
હું તો મારી બાપની ઉંમરનો છું.
હું મેમ તમારી સાથે શાંતિથી વાત કરું છું, બાકી બધા સર કેમ બચો?
તું એવું બાકી બધા એટલે આ બધા વડીલ છે મારા છોકરા, વડીલ છે.
આખો દિવસ મેં ફિલ્ડિંગ ભરેલી હતી ત્યાં યાર, આખો દિવસ અમે ત્યાં જ હતા અને છોકરાને મેં નજરે જોયેલો છે. પરિસ્થિતિ એની
ભાઈ,
ઉભો રે, અંદર તું વિડીયો કરે.
જોયા પછી,
વિડીયો કરતો તો જોયું અમે, અને તું એવું ના સમજીશ કે કોઈ અહીંયા એવું ઊભું છે.
પછી
વિષ્ણુ, ચેક કર મોબાઈલ.
મારી
વિષ્ણુ,
બંને છોકરા સેફ છે.
નજર છે ને, મારી નજર એટલી બધી શાર્પ છે.
મેં છોકરાઓ સાથે વાત કરી છે, બંને ઠીક છે.
પાસવર્ડ બોલ.
એને તે જ એક પગમાં ફ્રેક્ચર
પોલીસ સ્ટેશનમાં
મોબાઈલ પર નહીં મળે, બોલ. તું ફરિયાદ આપ.
બંને છોકરા કોન્શિયસ છે. મેં એની સાથે વાત
એક
એ રીતે તમારી સાથે એક બેન દીકરી પહેલા મળવા આવે છે.
તમે લોકો કશી જાઓ.
સામાન્ય લોકો પર કડકાઈ કરતી પોલીસ સાંસદ સામે ઢીલી પડી જાય છે. રંજન બહેનને જ્યારે મીડિયા દ્વારા પૂછવામાં આવ્યું ત્યારે તેઓ કહેવા લાગ્યા કે કુશના બહેનને લગ્ન હતા અને તેને કન્યાદાન કરવાનું હતું, એટલે ઘટનાની જાણ સાંસદને થતા તેઓ પોલીસ સ્ટેશને પહોંચી ગયા અને માત્ર 1.75 કલાકમાં જ આરોપીને છોડાવીને જતા રહ્યા. આ અંગેનો એક વિડીયો પણ વાયરલ થયો હતો, જેમાં સાંસદ રંજનબેન ભટ્ટ અને આરોપી કુશ પટેલ પોલીસ સ્ટેશનની બહાર જોવા મળ્યા હતા, જેના પગલે અનેક સવાલ ઉઠ્યા હતા. આક્ષેપ લાગી રહ્યો હતો કે શું સાંસદ રંજનબેન ભટ્ટ આરોપીને છોડાવવામાં મદદ કરી છે? સાથે જ સવાલ ઉઠી રહ્યો હતો કે લોકો સામે કડકાઈ કરતી પોલીસ સાંસદ સામે કેમ ઢીલી પડી જાય છે? તો ઘટનાને લઈને સાંસદ રંજનબેન ભટ્ટનું નિવેદન પણ સામે આવ્યું છે. ઘટનાને લઈને સાંસદે જણાવ્યું હતું કે મને કોઈ ઘટનાની જાણ થઈ એટલે હું પોલીસ સ્ટેશને પહોંચી ગઈ અને આરોપી કુશ પટેલને છોડાવવા માટે પોલીસ સ્ટેશન નહોતી ગઈ, પરંતુ હોસ્ટેલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ જે ઈજાગ્રસ્ત થયા હતા તેમના વિરુદ્ધ ફરિયાદ ન થાય તે માટે ગઈ હતી. ઈજાગ્રસ્ત વિદ્યાર્થીઓનો પરિવાર સાથે વાત કરી હતી તો જાણવા મળ્યું હતું કે તેઓને કોઈ ફરિયાદ કરી નથી, પરંતુ વિદ્યાર્થી નેતા આગેવાનોએ ઓનલાઈન ફરિયાદ કરી દીધી હતી. સાથે જ એવું પણ તેમનું જણાવ્યું હતું કે પોલીસે સંપૂર્ણ કાયદાકીય પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ કુશ પટેલને જામીન પર છોડ્યો છે. અને એવું પણ તેઓ જણાવી રહ્યા છે કે વિદ્યાર્થીઓ જે ઈજાગ્રસ્ત થયા છે તેઓ પાસે લાયસન્સ ન હતું, હેલ્મેટ પણ ન હતું પહેર્યું અને તેઓ રોંગ સાઈડમાં પણ આવતા હતા, જેથી તેઓ વિરુદ્ધ પણ ફરિયાદ થાય તેમ હતી, પરંતુ બંને પક્ષ વચ્ચે સમાધાન થાય તે માટે મેં આ પ્રયત્ન કર્યા હતા. અનેક સવાલો છે કે શું આવા નબીરાઓ સામે પોલીસ કડક પગલાં લેશે કે નહીં? ત્યારે બીજી તરફ જ સુરતમાં એવી ઘટના ઘટી છે જે સાંભળીને તમારું માથું શરમથી નીચું થઈ જશે. સુરતના ચોક બજારમાં નાની બાળકીનું અપહરણ કરીને દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. બાળકી બોલી છું એટલે કદાચ તમને બાળકી એ શબ્દ પરથી અંદાજો લગાવી શકશો કે ઉંમરમાં એ બહુ નાની હોઈ શકે. માત્ર 5 વર્ષની બાળકી પર એ પુરુષની, એ નરાધમની નજર બગડે છે અને માસૂમ નિર્દોષ બાળકી એ ખરાબ નજરનો શિકાર બને છે અને યુવાનના હાથે પીખાય છે. કોઈ પણ નાનું બાળક હોય કે કેવી રીતે છેતરાય, તો સામાન્ય એવી લાલચ છે ચોકલેટની, કે જે જોઈને કોઈ પણ બાળક આસાનીથી ફોસલાઈ જાય છે, લલચાઈ જાય છે. ત્યારે બિચારી 5 વર્ષની બાળકીને શું ખબર હતી કે આ માણસ તેને પ્રેમ કરે છે એટલા માટે ચોકલેટ નથી આપતો, પરંતુ તેને પીખવા માટે ચોકલેટ આપે છે. એ બાળકી ચોકલેટ લેવા જાય છે કે તરત જ એ નરાધમ બાળકીને ઉપાડીને પોતાની સાથે અવાવરી જગ્યા પર લઈ જાય છે અને દુષ્કર્મ આચરે છે. પરિવારને તો પોતાને ખબર પણ નથી હોતી કે બાળકી સાથે આવું થઈ રહ્યું છે. સુરતના ચોક બજાર પોલીસ મથકની હદમાં રહેતા એક પરિવારની 5 વર્ષની બાળકી ઘર પાસે રમતા રમતા અચાનક જ ગુમ થઈ ગઈ. પરિવારજનોએ બાળકીને શોધખોળ કરતા બાળકી ન મળી આવતા પોલીસને જાણ કરવામાં આવી. બનાવની ગંભીરતા જોઈ અને પોલીસની અલગ અલગ ટીમો બાળકીની શોધખોળે લાગી ગઈ. આ દરમિયાન એક અજાણ્યો ઈસમ બાળકીને લઈ જતો સીસીટીવી કેમેરામાં નજરે ચડી જાય છે, જેથી સુરત ક્રાઇમ બ્રાન્ચ સહિત પોલીસની અલગ અલગ ટીમો આ તપાસમાં જોડાઈ જાય છે. આ દરમિયાન બાળકી અખંડ આનંદ કોલેજ પાસે આવેલા ઇન્ડસ્ટ્રીયલ એરિયા પાસેથી લોહી લુહાણ હાલતમાં મળી આવતા બાળકીને તાત્કાલિક હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવી, જ્યાં પ્રાથમિક દ્રષ્ટિએ બાળકી પર દુષ્કર્મ થયેલ હોવાનું નજરે ચડતા પોલીસે બાળકીના ઘરથી અખંડ આનંદ કોલેજ પાસેના તમામ ઇન્ડસ્ટ્રીયલ એરિયા તથા અવાવરું જગ્યાનું ચેકિંગ હાથ ધરે છે. તે દરમિયાન એક અવાવરી જગ્યાએથી બાળકીના કપડાં મળી આવે છે. ક્રાઇમ બ્રાન્ચ તેમજ ચોક બજાર પોલીસની અલગ અલગ ટીમો દ્વારા બનાવની નજીકની જગ્યાનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવે. આ બનાવમાં સુરતની ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગણતરીના સમયમાં આરોપી અંકિત ઓમપ્રકાશ ગૌતમને ઝડપી પાડવામાં આવે છે. પોલીસે તેની કડક પૂછપરછ કરતા તે છેલ્લા 10 વર્ષથી સુરત ખાતે એમ્બ્રોઇડરીના ખાતામાં કામ કરતો હતો અને ગત 20 ફેબ્રુઆરી 2024ના રોજ ચોક બજાર વિસ્તારમાં ફરતો હતો. તે દરમિયાન બાળકી નજરે ચડતા તેને ચોકલેટ ખવડાવવાના બહાને અપહરણ કરી ચોક બજાર પોલીસ મથકની હદમાં એક અવાવરું જગ્યાએ લઈ જાય છે અને બાળકી પર દુષ્કર્મ આચરે છે. બાળકી રડવા લાગતા તેણીને ત્યાં જ છોડીને ભાગી ગયો. હાલમાં આરોપીને પોલીસે ધરપકડ કરી આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે આવા આવારા તત્વો વિશે આપનું શું માનવું છે? આવા નરાધમોને કેવી સજા થવી જોઈએ એ અમને કોમેન્ટ કરીને જણાવો. આ સાથે જ આવી વધુ વાતો સાથે મળતા રહીશું BS9 TV news પર. નમસ્કાર.